ખેડૂત મિત્રો, આજે કપાસિયા ખોળના વાયદામાં તેજીનું તોફાની મંડાણ છે તે જામી રહ્યું હોય તેવો માહોલ અત્યારે એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદાને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યું છે. આજે તારીખ 26/8/2024ના રોજ 4 વાગ્યે અને 15 મિનિટની આસપાસ તમે ખુદ ખેડૂત મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો સપ્ટેમ્બર 2024નો વાયદો 176 રૂપિયા જેટલો વધીને 3545ની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળના વાયદામાં ખેડૂત મિત્રો રોકાણકારો એક્ટિવ થયા હોય તેવો માહોલ અત્યારે સ્પષ્ટ રીતે સ્ક્રીન ઉપર આપણને દેખાઈ રહ્યો છે, જેમાં બાયર એટલે કે લેનારની સંખ્યા 4000 જેટલી છે અને સેલર એટલે કે વેચાણ કરનારની સંખ્યા માત્ર 490 જેટલી છે. તમે ખુદ સમજી શકો છો કે કપાસિયા ખોળના વાયદામાં રોકાણકારો પૂર ઝડપે કહેવાય ને કે એક્ટિવ થયેલા છે. ખેડૂત મિત્રો, આજે તારીખ 26/8/2024ના રોજ 4 વાગ્યે અને 21 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.25 જેટલો વધીને 71.16ની આસપાસ ચાલી રહ્યો છે અને આની અસરને લીધે આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો સપ્ટેમ્બર 2024નો વાયદો પણ 410 રૂપિયા જેટલો વધીને 58,100ની આસપાસ 4 વાગ્યે અને 21 મિનિટની આસપાસ જોઈ શકાય છે. અત્યારે ગામડે બેઠા કપાસના ભાવ કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1550થી 1600 સુધી બોલાઈ રહ્યા છે અને અમુક વિસ્તારોમાં આનાથી કદાચ સારી ક્વોલિટી હોય તો ઊંચા ભાવો પણ બોલાતા હોય તમારા વિસ્તારમાં, તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.